ફાઇનલી નીકળી ગયા છે ને બગદાણા જવાના છે. એ પગયાત્રા અહીંથી બાર કિલોમીટર જવું છે બગદાણા. અહીંથી બગદાણા હવે નવ કિલોમીટર રહ્યું છે. તમે બોર્ડ જોઈ લો, બોર્ડ જોઈ શકો છો તમે. ગુંદરણા ગામ વટી ગયા છે.
હવે આપણે સાલોલી ગામ, બરાબર છે, બગદાણા અને ગુંદાણા વચ્ચે આવે ના આપણે પહોંચશું અને ત્યાર પછી આપણે બાપા સીતારામના દર્શન કરવાના છે. બાપા સીતારામની તિથિ છે એટલે કે બહુ મહત્વનો ખાસ દિવસ છે, બરાબર. બગદાણામાં ખૂબ જ આમ મેળા સ્વરૂપે પાંચ દિવસથી મેળો છે અને હવે આ મેળામાં અમે પણ જવાના છીએ. અમારે આ રહેજો એટલે બરાબર મજા આવશે.
બધા બોર ખાઈ રહ્યા છે, જુઓ. શું કરો છો વિજયભાઈ? હે વીણી લો, વીણી લો. તો વિજયભાઈને કાંટા વાગ્યા.
કુતરા ચડી ગયા, જો આવા કુતરા આવે બીજી પ્રકારના.
હમ
હાલો, પગપાળા જતા જતા હવે રિક્ષામાં ઉપડી ગયા, બરાબર. આ બધા હસતા ખેલતા મોટા હતા જયારે આવતા હતા ત્યારે,
અત્યારે હસતા.
અને અત્યારે પણ હસતા છે એમ. વધારે નહીં, હું કઈ હું કઈ કહેતો જ નથી વધારે. અત્યારે લગી વ્લોગ જેને શૂટ કર્યો એ આ ભાઈ
વિજયભાઈ ઘણો કઈ નહીં હો.
શોખીન છે બહુ. કઈ વાંધો નહીં, આપણે હમણાં પગી જવી બગદાણા, બરાબર. તમને દર્શન કરાવી. અડધે લગી આલ્યા ને પછી પગ રૂકી ગયા તો રિક્ષા કરી.
એટલે અમે બગદાણા પહોંચી ગયા છીએ ને ટૂંક સમયની અંદર તમને મંદિરના દર્શન પણ કરાવશું. હવે તમને હું રેલી આમ પબ્લિક દેખાડું કે બગદાણાની આજે આ સ્થિતિ છે ને, કેટલું માણસો છે. જો
सीताराम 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 सीताराम, चिट्ठी आई न पत्री आई, आया ना टेलीग्राम रे। सीताराम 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 सीताराम, चिट्ठी आई न पत्री आई, आया ना टेलीग्राम रे।
રામ સીતારામ સીતારામ જય સીતારામ. હે બાપા રામ સીતારામ સીતારામ જય સીતારામ. હરે રામ હરે રામ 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 હરે હરે. હરે રામ હરે રામ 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 હરે હરે.
અલખના ધામની રે, હરિ તારા નામની રે. ધૂણી રે ધખાવી બેલી, અમે તારા નામની હોજી રે. ધૂણી રે ધખાવી બેલી, અમે તારા નામની.
મારા બગદાણાના બાવલિયાની જય જય હો. હે જય જય હો બાપા, જય જય હો. રામ રોટી રામ રોટી બાવલિયાની રામ રોટી. હે રામ રોટી રામ રોટી રામ રોટી બગદાણાની રામ રોટી. એ હરિ હરની રે હાકલું મોટી બાવલિયાની રામ રોટી. રામ સીતારામ સીતારામ જય સીતારામ. એ બાપા રામ સીતારામ સીતારામ જય સીતારામ.
મિત્રો, તમે બગદાણાનો વ્લોગ જોયો, બરાબર? મસ્ત વ્લોગ રહ્યો. પણ અમે ત્યાં ગયા પછી બગડ નદીના કાંઠે ભોળાનાથનું એક મંદિર છે. એ મંદિરમાં એક આંધળા માણસ, આંધળો માણસ જે આંખે જોઈ શકે નહીં, પણ બાપાની ભક્તિમાં આટલો લીન થઈ ગયો કે એને સરસ મજાનું ભજન ગાયું હતું. તો આ ભજન તમે ઘડીક સાંભળો, પછી આપણે આપણા વ્લોગને પૂરો કરીએ.
લાગી એક જોઈને બ્રહ્મણાયું બાકી, વાલી લાગી માળા, વાલી લાગી માળા રે રાગવાલા, એ મારે મનડે તમારી છે માળા, બાપા બજરંગ દાસ બંદીવાલા, મારે મનડે તમારી છે માળા. મન મંદિરમાં મૂર્તિ તમારી, એકની દર્શન હું જાવું વારી વારી.
મન મંદિરમાં મૂર્તિ તમારી, કરી દર્શન જાવ વારી વારી, બલિહારી તમારી બંદીવાલા, મારે મનને તમારી.
અલખના ધામની રે, હરિ તારા નામની રે. ધૂણી રે ધખાવી વેલી અમે તારા નામ.